શું મારે પ્રોપર્ટી કે ઇક્વિટી મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરવું જોઈએ? ઠીક છે, જવાબ સીધો નથી અને તે તમારા વ્યક્તિગત નાણાકીય લક્ષ્યો, જોખમ સહનશીલતા અને રોકાણના સમયની ક્ષિતિજ પર આધારિત છે. પરંતુ અહીં એક રસપ્રદ સરખામણી છે જે તમને જાણકાર નિર્ણય લેવામાં મદદ કરી શકે છે. પ્રોપર્ટીમાં કરેલ રોકાણ પાર્શિયલી વિથડ્રો કરી શકાતું નથી અને મિલકત વેચવી એ લાંબી પ્રક્રિયા હોઈ શકે છે. જ્યારે મ્યુચ્યુઅલ ફંડને કોઈપણ સમયે વેચી શકાય છે અને પાર્શિયલ વિથડ્રોઅલ પણ થઈ શકે છે. વધુમાં, પ્રોપર્ટીના રોકાણ માટે રોકાણની રકમ કરતાં વધુ નિયમિત જાળવણી ખર્ચની જરૂર પડે છે. મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરવા માટે રોકાણની રકમ કરતાં વધારાના ખર્ચની જરૂર નથી. જો કે, પ્રોપર્ટી રોકાણ ભાડાની આવક પ્રદાન કરે છે, જે ભાડૂતોની ઉપલબ્ધતા પર આધાર રાખે છે. મ્યુચ્યુઅલ ફંડ્સમાં સિસ્ટેમેટિક વિથડ્રોઅલ પ્લાન આવકનો સ્થિર સ્ત્રોત પૂરો પાડી શકે છે. છેલ્લા દસ વર્ષોમાં પ્રોપર્ટી રોકાણમાંથી અંદાજિત વળતર દસ ટકા છે, જેમાં ભાડાની ઉપજનો સમાવેશ થાય છે. ત્રેવીસ ઇક્વિટી ફંડ કેટેગરીઝનું સરેરાશ વળતર તેર પોઈન્ટ છાસઠ ટકા રહ્યું છે. તમે કોની રાહ જુઓ છો? રોકાણના આ વિકલ્પો વિશે વધુ જાણવા અને જાણકાર નિર્ણય લેવા માટે અમને કોલ કરો. મ્યુચ્યુઅલ ફંડ રોકાણ બજારના જોખમોને આધીન છે. સ્કીમ સંબંધિત તમામ દસ્તાવેજો કાળજીપૂર્વક વાંચો.